મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. સેલ એટલે સેલ, આપણે રોજે અલગ અલગ વેરાયટીમાં સેલ કરીએ છીએ, એમ આજે પણ સેલ કરેલો છે. આ જો તમે નવી વેરાયટી સાડીઓમાં સેલ કરેલો છે, અલગ અલગ વેરાયટીમાં. છેલ્લે સુધી વિડીયો જોજો. આ એકદમ મસ્ત મજાના ઓઢણામાં અને એમાં નવું કલેક્શન આવી ગયું છે. બહેનોની બહુ ડિમાન્ડ હતી ઓઢણા 50વાળા ને 100વાળા ને એવા. આ 150વાળી સાંધા સાડી છે. આ જો આ વખતે એમાં વેટલેસનું, પ્યોર વેટલેસનું કપડું આવ્યું છે, કોઈ મિક્સ માલ નથી, બધી પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. 150 રૂપિયામાં સાંધા સાડી, અને પણ બહુ એટલે બહુ મસ્ત મજાની. આ જો બેન ખોલે છે એ બધી 150વાળી છે. 100વાળી સાંધા સાડી છે, આ સરસ છે, એકદમ મસ્ત કપડું આવશે. 100 રૂપિયામાં સાંધા સાડી છે. આ જુઓ તમે, આવી સરસ સરસ ક્વોલિટીનું આપણે સેલ કરતા હોય, નવી નવી વેરાયટી આવતી હોય છે. આ બધી સાડી છે 600થી લઈને 700 સુધીની રેન્જની ફ્રેશ સાડી, બધી ફ્રેશ સાડી જ છે, નુકસાનીવાળી નથી. 400 રૂપિયામાં જુઓ તમે, ફક્ત 400 રૂપિયામાં હેવી કલેક્શન, પાલવ, બ્લાઉઝ બધું કમ્પ્લીટ આવશે અને ફ્રેશ સાડી આવશે 400 રૂપિયાની અંદર. રાણી ગુલાબી અને ઝેરી લીલાના કોમ્બિનેશનવાળી મસ્ત સાડીથી આપણે શરૂઆત કરીએ છીએ. કાપડ પણ એકદમ એટલે એકદમ મસ્ત કપડું છે. આ જુઓ 400 રૂપિયાની અંદર. પાલવ જુઓ તમે આનો, આ એનો પાલવ છે 400 રૂપિયામાં. મસ્ત બધી પ્રસંગમાં પહેરી શકો એવી સરસ સાડી છે. આ બધી સાડી તમે પ્રસંગમાં પહેરી શકો. દેવા લેવાની એને સાડીમાં નવું કલેક્શન આવી ગયું છે સેલના ભાવમાં. બહુ એટલે બહુ મસ્ત ફ્રેશ સાડી, પાઉચ પેકિંગવાળી હેવી સાડીનો સેલ ઘણીવાર આવતો હોય તો એમાંય નવું કલેક્શન આવ્યું છે. આપણે પાર્સલ ખોલ્યું નથી, ખોલવાના છે, તો જેને લેવી હોય એ આવી જાજો. લગ્ન પ્રસંગવાળા ખાસ કરીને આ બધી અત્યારે બતાવીએ તો 400વાળી સ્ટોક ક્લિયરન્સનો સેલ છે. બધી પટોળાની પેટર્ન છે, આ જોઈ લો તમે. આની અંદર ખાસ કરીને બાંધણી ને પટોળા બે આઈટમ તમને વધારે જોવા મળશે 400 રૂપિયામાં. આ જોઈ લો તમે, આ મસ્ત છે, પેરોટ ગ્રીન છે અને પાંદડાવાળી પેટર્ન છે, ગાળા બોર્ડરની છે. આ જુઓ તમે, ગાળા બોર્ડરની 400 રૂપિયામાં પાંદડાવાળી પેટર્ન છે. આ પણ એકદમ મસ્ત પાંદડાવાળી.
પેરોટ ગ્રીન કલર છે. આ પણ એકદમ સરસ પટોળાની પેટર્ન છે. પેરોટ ગ્રીનની અંદર મર્જન્ટા કલર છે. કોઈ પેટ્રોલ કલર કહે, કોઈ કેરોસીન કલર, કોઈ મર્જન્ટા. મહેંદી ગ્રીન છે. આ જો તમે, પાંદડીવાળી પેટર્ન છે 400 રૂપિયામાં. પાંદડીવાળી પેટર્નમાં બધા કલર છે. નવો માલ આવ્યો તો એને ડાયરેક્ટ આપણે એડ કરી દીધા. આ પટોળામાં એમ જ છે. એટલે જો આ પાંદડીવાળીનો ચોથો કલર એ આવી ગયો, રાણી ગુલાબી કલર. આની અંદર બધા કલર તમને 400 રૂપિયાની અંદર મળી જવાના છે. આ જોઈ લો તમે, એકદમ મસ્ત આઈટમ છે આ પણ. બીટ કલર ને ચેરી લીલો કલર. આ પણ એકદમ એટલે એકદમ ચેરી લીલો પાંદડીવાળીમાં 400 રૂપિયામાં. એક આ જુઓ તમે, આ સરસ છે, બીટને ઝેરી લીલો. આ પણ એકદમ ઘાટો ઝેરી લીલો છે, 400 રૂપિયાની અંદર ઘાટો ઝેરી લીલો આપવાના છે આપણે. પેરોટ ગ્રીન કલરનો અત્યારે બહુ વધારે ટ્રેન્ડ છે. રાણી ગુલાબી ને એની સાથે ઝેરી લીલો, મસ્ત સાડી છે. લગડી પટ્ટા જેવો પાલવ આવશે આખો. સરસ સરસ સાડીઓ, સરસ સરસ વેરાયટી હજી આપણી પાસે.